એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ રાષ્ટ્રીય એકતા દિવસે રાષ્ટ્રીય એકતા પરેડ યોજાનાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે સ્ટેચ્યૂ ઓફ યુનિટી એટલે કે એકતાનગર વિસ્તારમાં સોળ જેટલા નવા પ્રોજેક્ટ અને નવીન સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવશે. જેમાં મુખ્ય જે કામો છે તેની વાત કરીએ તો એકતા દ્વારથી નર્મદા માતાની મૂર્તિ સુધીનો walkway phase two, smart bus stop phase two, protection wall land levelling, weir dam નજીક Satpura protection wall, e bus charging station, Narmada Ghat parking, નવા રહેણાંક મકાન, એપ્રોચ રોડ, મોખડી નજીક કૌશલ્ય પથ, Limbdi tent city approach road, garden, Tata Narmada ઘાટનું વિસ્તરણ, ડેમ રેપ્લિકા, આ તમામ પ્રોજેક્ટ બસો બ્યાસી પોઈન્ટ બાવન કરોડ રૂપિયાના ખર્ચે બન્યા છે. આ પ્રોજેક્ટો આગામી દિવસોમાં પ્રવાસીઓ માટે મોટું આકર્ષણનું કેન્દ્ર બનશે.
ત્રીસ અને એકત્રીસમી ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, એકત્રીસમી ઓક્ટોબરે સરદાર જયંતિ છે, એકતા પરેડનો મહોત્સવ ઉજવવા માટે વડાપ્રધાન મોદી પધારી રહ્યા છે. તમે પાછળ જોઈ શકો છો કે એની તડામાર તૈયારી થઈ રહી છે અને અહીંગાડી જે વ્યવસ્થા કરવામાં આવી છે એની તડામાર તૈયારી ચાલી રહી છે. બેઠક વ્યવસ્થા થઈ રહી છે. પીએમ મોદી જ્યાંથી પ્રવચન કરવાનો છે મંચ પણ તૈયાર થઈ રહ્યો છે. આ વખતે દિલ્હીની જેમ પહેલી વખત એકતા પરેડ અહીંયા મૂવિંગ પરેડ જેવું કરવામાં આવનાર છે. બંને બાજુ રોડ પરની આજુબાજુ બેઠક વ્યવસ્થા સુંદર મજાની ગોઠવવામાં આવી છે. એની અંદર આ પરેડમાં બીએસએફ, સીઆઈએફ, સીઆરપીએફના જવાનો પંજાબ, આસામ, ત્રિપુરા, ઓડિશા જેવા વિવિધ રાજ્યોમાંથી સોળ કન્ટીજન્સ ભાગ લેવાના છે. સાથે સાથે ઓપરેશન સિંદૂરના બીએસએફના સોળ પદક વિજેતાઓ, સીઆરપીએફના પાંચ શૌર્ય ચક્ર વિજેતાઓ આ પરેડમાં પણ ખુલ્લી જીપમાં જોડાવાના છે. એ ઉપરાંત ઘણા બધા કલાકારો સહિત લગભગ અગિયાર હજારથી વધુ લોકો, અધિકારીઓ, પદાધિકારીઓ, નેતાઓ, કલાકારો અહીંયા જોડાવાના છે. ત્યારે એની અત્યારે તડામાર તૈયારી થઈ રહી છે. નર્મદા જિલ્લાના અહીંયા કરોડોના પ્રોજેક્ટના લોકાર્પણ પણ થવાના છે, ખાતમુહૂર્ત પણ થવાના છે. ત્યારે દિવાળી પછી નર્મદા જિલ્લાને વિકાસની મોટી ભેટ મળવાની છે. એનાથી નર્મદા જિલ્લાની જનતામાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. દીપક જગતાપ, નર્મદા.